વડોદરા શહેરમાં ઓનલાઈન ગેમ રમવામાં દેવું થઈ જતા બે સંતાનોના પિતાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂકાવ્યું ઓનલાઈન ગેમ રમવામાં દેવું થઈ જતા બે સંતાનોના પિતાએ ગળે ફાંસો ખાઈ જીવનનો અંત આણી દીધો છે એકનો એક મોભી ગુમાવ્યો હોય પરિવારજનો ઘેરા શોકમાં ગરગાવ થયા હતા જ્યારે સુસાઈડ નોટ મળી આવતા ગોરવા પોલીસે આ અંગે મૃતદેહને પીએમ માટે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના રિફાઈનરી રોડ પર આવેલ ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા એકત્રીસ વર્ષીય મયુરભાઈ ઉર્મેશસિંહ મહેડા જેઓ ડાયનેમિક કંપનીમાં નોકરી કરે છે જેઓને ઓનલાઈન ગેમ રમવાનો ખૂબ જ શોખ હતો આ ગેમ રમતા રમતા મયુરભાઈને દેવું થઈ જતા બાકી લેણદારોએ ઉઘરાણી શરૂ કરી હતી જેથી માનસિક રીતે આવેશમાં આવી જઈ મયુર મહેડાએ પોતાના ઘરે ફાંસું ખાઈ જેવાદોરી ટૂંકાવી દીધી હતી બનાવ અંગે ગુરવા પોલીસને જાણ કરતા પોલીસે હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે હાલ તો પોલીસે આપઘાત કરનાર મયુર પાસેથી સુસાઇડ નોટ પણ મળી આવી છે જેમાં લોન ભરપાઈ કરી દીધા હોવા છતાં પણ કેટલાક ઈસમો તેને મોબાઈલ ફોન પર ધમકી આપી અને તેના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરવા સાથે સોશિયલ મીડિયામાં તેને બદનામ કરી નાખવાની ધમકી પણ આપતા હોવાનો ઉલ્લેખ કર્યો છે આ સમગ્ર મામલે ગોરવા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડી સુસાઇડ નોટ કબજે કરી ઝીનવટભરી તપાસ હાથ ધરી છે ભાઈ અમને બંઈ પૂરેપૂરી માહિતી નહીં પણ અમારા જેના મોબાઈલ હતા તે જે સુસાઇડ નોટ અમને જે મળી છે એ મેં લખ્યું છે કે મારા વિડીયો વાયરલ થઈ જશે તે કરી તમારા વિડીયો વાયરલ કરું છું ફેસબુક પર યુટ્યુબ પર તે કરી ભાઈ ગેમિંગની અંદર તું તે કરતી વધારે પડતું કંઈ અંદર લોન લઈને વધારે લે લીધેલી એના ડિપ્રેશનમાં એને એને વારંવાર કન્ટિન્યુઅસ એને ફોન કરવામાં આવ્યા છે તે તૈયારી વસ્તુ માટે કે જેના મોબાઈલની અંદર બધી જ વસ્તુ ડિટેલ છે કારણ કે એનો મોબાઈલ જે છે એમાં ઓટો રેકોર્ડિંગ અંદર એના ઓટો ઓટો મોડ રેકોર્ડિંગ છે અંદર કે જે મોબાઈલ બંધો અત્યારે હાલમાં પોલીસ સ્ટેશનમાં આપેલા છે તે કરી એના પછી એફએસએલ

ચાર વર્ષની છોકરી છે અને હજુ અમને ડેટ થયા પછી બી મારા મોટા બાપુ જે છે એમને બી કન્ટિન્યુઅસ વારંવાર અત્યારે હાલમાં કોલ આવ્યા કરે છે વસ્તુ માટે કે જેમના મોબાઈલ નંબર અમે કાગળમાં લખી રાખ્યા છે કે એમને વારંવાર એ કોલ કરીને કહી રહ્યા છે કે ભાઈ પૈસા ભરી દો અને જેમ મન ફાવે તેમ બોલી રહ્યા છે લોકો એટલે હવે આગળની જે કંઈ બી પ્રોસેસ છે જે ગારાઘારી અપશબ્દો બોલી રહ્યા છે અને બંને મોબાઈલ હતા પોલીસ ચોકીમાં આપેલા છે એમની સાથે જ છે ઘડી જે રિપોર્ટ આવશે તો અમે ઈચ્છીએ છીએ કે જે મોબાઈલની અંદર જે કઈ બી વસ્તુ જે છે એ પૂરેપૂરી અમને માહિતી મળે તૈયારી કરી વસ્તુ માટે અમે વ્યસા રાખીએ છીએ ગેમિંગ એપ કહી હતી એ તો અમને બી અત્યારે ખ્યાલ નહીં એના મોબાઈલમાં જ છે વસ્તુ માટે અને જે નોકરી હતી એ સોઇલ ટેસ્ટિંગ કે જે બ્રિજનું કામકાજ જે થાય છે એના સોઈલ ટેસ્ટિંગની અંદર ડિપોર્ટમાં હોય સિવિલ એન્જિનિયરનું કામકાજ કરી રહ્યો હતો હોય તે કંપનીનું નામ અમને બી એટલું બધું યાદ નથી અત્યારે પણ કંપની બી બહુ સારી હતી નોકરી બહુ સારી હતી એ કહી રહ્યો તો કે અવારનવાર કે કંપની બાબતે મને કોઈ પણ જાતનું પ્રેશર બી નથી કશું જ નહી અને એ અવારનવાર મળતો તો કહી રહ્યો હતો અમને કે કંપનીમાં બહુ જ સારું છે વસ્તુ મને દર મહિનાની અંદર વીસ દિવસ બાર દિવસ બાય પચીસ દિવસ બહાર ફરવાનું મળે છે બાય પ્લેન જાય છે કંપની બધું ખર્ચું આપે છે બધું જ આપે છે વસ્તુ કંપનીનો તો કોઈ પ્રોબ્લેમ કંપનીના પ્રેશરથી આ વસ્તુ થઈ હોય વસ્તુ અમને એવું નહીં લાગતું વસ્તુ એ વસ્તુ ખોટી છે કે જો કંપનીના પ્રેશરથી એને ડિપ્રેશનમાં આવ્યું હોય તો વસ્તુ તો એવું નહીં લાગતું આ જે બી છે એ ગેમિંગના કારણે થયું છે ઓનલાઈન ગેમિંગની અંદર જે કન્ટિન્યુઅસ પ્લસ બીજું હની ટેપનો બી અમને મામલો લાગે છે કે જેના એને ન્યૂડ વિડીયો વાયરલ કરવાની વાત એ લોકોએ કરી રહ્યા હતા કે અમે ફેસબુક યુટ્યુબ એની પર અમે તમારા વિડીયો નાખી દઈશું જે એને ચિઠ્ઠીમાં લખ્યું છે સુસાઇડ નોટની અંદર

એમને તો સુસાઇડ નોટ જ લખી છે પણ જે ડિપ્રેશન માઇન્ડ થયું છે આ સુસાઈડ નોટ હતી એમને પ્રેશર કરવામાં આવ્યું છે વસ્તુ માટે કે જેના કારણે એમને સુસાઇડ કરી છે વસ્તુ માટે આ ભૈયા એવું પણ જાણવા મળેલું છે કે બે પ્રકારની સુસાઈડ નોટ બનાવવામાં આવેલી છે તે બે પ્રકારની કરવામાં આવી છે એમાંથી એક પ્રકારની સુસાઇડ નોટ જે છે તેમને ફાંસી ખાધી હતી છે બાકી ડિપ્રેશનમાં તો નથી આવ્યું એમને પ્રેશર કરવામાં આવ્યું છે અને એમને પ્રેશરના લીધે જ એમનું માઇન્ડ વોશ થયું છે ને આ વસ્તુ એમને પગલું ભર્યું છે વસ્તુ માટે ભૈયા પોલીસ તંત્ર પાસે શું અપેક્ષા પોલીસ તંત્ર પાસે અપેક્ષા એક જ રાખીએ છીએ કે એમના મોબાઈલની અંદરથી જે કંઈ બી ડિટેલ મળે એ વડોદરા સમક્ષ ગુજરાત સમક્ષ બધાને ત્યાં આગળ સામે આવે તે આગળ કે જેથી કરીને કોઈ વ્યક્તિ આવી રીતના ફરીથી કોઈ આવી રીતના વસ્તુમાં ફસાય તો એના ઘર પરિવારને લોકો જણાવી દે તે આગળ વસ્તુ માટે ફરીથી કોઈના ઘર ઉપરથી આવી રીતના પોતાનો સાયો કોઈનો જાયજ જતો ના રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ કે જે બી હોય તે બધું સ્પષ્ટ રીતે અમને બધાને જણાવે તે આગળ અને પેપરમાં બી આપે તે તેગડી વસ્તુ કે જેથી કરીને કોઈના જીવનનું કોઈના ઘરનું વસ્તુ કોઈનો ઘરનો મુખ્ય માણસ જે હોય તે આવી રીતના ફરીથી ફાંસી નાખાય તે વસ્તુ માટે ખાલી હોય હું એમનો ભય થઉં છું મોટો મારું નામ છે કલ્પેશ મહિડા કલ્પેશ પ્રવીણસિંહ મહિડા હું પોતે પણ ઇન્ડિયા સૈન મીડિયા એન્ડ કોમ્યુનિકેશનમાં ટેકનિકલ મેનેજર છું મેં તે અગળી વસ્તુ માટે હું પણ મીડિયાનો એક હિસ્સો છું પણ એટલે એ મીડિયાના આધારથી હું તમને કહું છું કે જે બી એ અગળી વસ્તુ થાય છે એ બધું બતાવીને તે જે હની ટ્રેપનું જે વસ્તુ છે કે જેને ઘરમાં બી કોઈ બી પ્રોબ્લેમ હોય તો બે ફિકરથી ઘરમાં દરેક વ્યક્તિએ પોતાના મા બાપ ભાઈ બહેન દોસ્તો જે બી હોય એમને શેર કરો કે જેથી કરીને ફરીથી બીજા કોઈ વ્યક્તિના ઘરનું આવી રીતના પાન પંખીડ ના જાય વસ્તુ માટે